બાપુ અહીં નાના નાના પ્રેરક પ્રસંગો રજૂ કર્યા છે અને આ પ્રસંગોમાંથી તમને ઘણું બધું જાણવાનું મળશે, ઘણું બધું સમજવાનું મળશે. એક નગરની અંદર એક રાજા રહેતો અને આ રાજાને સાત રાણીઓ હતી અને આ રાજાને સાતે સાત રાણીઓ પ્રિય હતી અને સાતે સાત રાણીઓને રાજા પ્રેમ કરતો. પરંતુ રાજાને એક વાતનું દુઃખ હતું, સાત સાત રાણીઓ હોવા છતાં પણ રાજાને કોઈ સંતાન નહોતું અને આના કારણે રાજા રોજે રોજ દુઃખી રહેવા લાગે છે. એક દિવસ એક વ્યક્તિ આવી અને રાજાને સલાહ આપી કે આપણા નગરમાં આવેલી નદીના સામા કિનારે એક સંત મહાત્માનો આશ્રમ છે અને સંત મહાત્માના આશીર્વાદ જો મળે તો તમને સંતાન સુખ પ્રાપ્ત થશે. અને આ વ્યક્તિની વાત માની અને રાજા નદીના સામા કિનારે આવેલા સંત મહાત્માના આશ્રમમાં જાય છે અને સંત મહાત્માને પ્રણામ કરી અને બધી વાત કરે છે. એટલે સંત મહાત્મા રાજાની વાત સાંભળી અને રાજાને એક ફળ આપે છે અને કહે છે કે આ તમારી સાત રાણીઓમાંથી તમને જે રાણી પ્રિય હોય એમને આ ફળ આપજો અને એમના કુખે એક સુંદર પુત્રનો જન્મ થશે. રાજા તો ફળ લઈ અને રાજમહેલમાં આવે છે અને મનોમન વિચારે છે કે હું તો સાતે સાત રાણીઓને પ્રેમ કરું છું અને સાતે સાત રાણી મારી પ્રિય છે. એટલે રાજા છરી લઈ અને છરીની મદદથી એ ફળના સાત ટુકડા કરે છે અને બધી રાણીને એક એક ટુકડો આપી દે છે. અને સમય જતા સાતે સાત રાણીઓને ગર્ભ રહે છે અને પૂરા નવ માસે સાતે સાત રાણીઓ એક એક પુત્રને જન્મ આપે છે અને રાજાની ખુશીનો કોઈ પાર નથી. રાજા નગરમાં ઉત્સવ મનાવવાની તૈયારી કરે છે અને બધા નગરવાસીઓ પણ ઉત્સવમાં જોડાઈ જાય છે. અને ધીરે ધીરે સમય વીતવા લાગે છે અને સાતે સાત રાજકુમારો યુવાન થાય છે અને રાજાની ગાદી માટે સાતે સાત યુવાનો એકબીજા સાથે ઝઘડે છે અને એમ કરતા કરતા ઝઘડો મોટું સ્વરૂપ લઈ લે છે અને સાતે સાત રાજકુમારો એકબીજાને મારી નાખે છે અને સાતે સાત રાજકુમારો મૃત્યુ પામે છે. અને રાજાને વિચાર આવે છે કે હું સંત મહાત્માના આશીર્વાદથી સાત રાજકુમારનો પિતા બન્યો હતો, પરંતુ આ બધું શું થયું? અને ત્યારે સંત મહાત્માએ કીધું હતું કે મેં તમને એક જ રાણીને આ ફળ આપવાનું કીધું હતું અને તમે એના સાત ટુકડા કર્યા અને સાતે સાત રાણીઓને આપી અને આ એનું પરિણામ છે. અને બાપુ આના ઉપરથી સમજવાનું કે તમે ક્યારેય કોઈ મોટા વ્યક્તિ, કોઈ ગુરુજન, કોઈ વડીલના આશીર્વાદની કે સલાહની અવગણના કરશો તો એનું પરિણામ શૂન્ય જ આવશે. પ્રસંગ સમજાય એને વંદન. એક શહેરની અંદર બે પતિ પત્ની રહેતા હતા અને આ પતિ પત્નીને ત્રણ પુત્રો હતા, જેમાંના બે મોટા પુત્રો વિદેશ હતા અને ત્યાં અઢળક પૈસો કમાઈ અને પોતાનું ગુજરાન ચલાવતા હતા. પરંતુ નાનકડો દીકરો આ જ શહેરમાં રહેતો હતો અને આ નાનકડો દીકરો થોડો રખડું અને નાલાયક સ્વભાવનો હતો અને એના માતા પિતાથી અલગ રહેતો હતો. ક્યારેક કામે જાય તો ક્યારેક કામે ન જાય. અને એમ કરતા કરતા એક દિવસ આ પતિ પત્નીમાંથી પતિ બીમાર પડે છે અને એની પત્ની એના પતિને લઈ અને દવાખાને આવે છે અને દવાખાને એના પતિને દાખલ કરે છે. અને પત્ની વિચાર કરે છે કે હું મારા મોટા દીકરાને જાણ કરું, અને પત્ની એના મોટા દીકરાને વિદેશમાં ફોન કરે છે અને કહે છે કે તારા પિતાને મજા નથી, એ ખૂબ જ બીમાર છે અને એને દવાખાને દાખલ કર્યા છે અને સમય મળે તો તું તાત્કાલિક આવી જા. અને ત્યારે મોટો દીકરો એની માને કહે છે કે ગયા મહિને મારે ઘણી બધી રજાઓ પડી ગઈ છે અને આ મહિને હું એક પણ રજા લઈ શકું એમ નથી, એટલે હું હમણાં આવી શકું એમ નથી, તમે કોઈ પણ સંજોગે પિતાજીનો ઈલાજ કરો. અને પત્ની નિરાશ થઈ જાય છે અને વચ્ચટ દીકરાને ફોન કરે છે અને એના દીકરાને કહે છે કે તારા પિતાને દવાખાને લઈ આવ્યું છું, એમને ખૂબ જ બીમાર છે અને તને સમય મળે તો આવી જા અને પૈસાની પણ જરૂર છે. અને ત્યારે વચડ દીકરો કહે છે કે ગયે મહિને મેં મકાનમાં ફર્નિચરનું કામ કર્યું છે અને એના કારણે પૈસાની તંગી છે અને હું આવી પણ નહીં શકું અને હમણાં પૈસાની પણ સગવડ થાય એમ નથી, તમે કોઈ પાસેથી ઉછીના લઈ અને મારા પિતાનો ઈલાજ કરો, હું ત્યાં આવીશ ત્યારે બધા પૈસા ચૂકવી દઈશ. પત્ની નિરાશ થઈ જાય છે કે શું કરવું એને સમજાતું નથી અને મનોમન વિચાર કરે છે કે હવે આ નાનકડા નાલાયક દીકરાને તો ફોન કરવાનો જ નથી રહ્યો, કારણ કે એની પાસે તો પૈસા હશે જ નહીં. આટલું બોલીને પાછળ જોશે તો પાછળ એનો નાનકડો નાલાયક દીકરો ઊભો હતો અને દીકરો એની માને કહેશે કે માં, તું ચિંતા શા માટે કરે છે? હું ભલે નાલાયક છું પરંતુ હું મારું ફરજ જાણું છું, હું મારું ફરજ નથી ચૂક્યો. પિતાજીને મજા નથી મને ખબર પડી એટલે હું તાત્કાલિક દવાખાને આવ્યો છું અને પિતાજીના દવાખાનામાં જે પણ ખર્ચો આવશે એ તમામ હું ભોગવવા તૈયાર છું. અને એના પિતાજીની સારવાર કરાવે છે, એના પિતાજીનું ઓપરેશન કરાવે છે અને એના પિતાજીને દવાખાનામાંથી રજા થાય છે, ઘેરે લઈ આવે છે અને એના પિતાજી સ્વસ્થ થઈ જાય છે. દીકરો પોતાના ઘેરે જતો રહે છે. અને એક દિવસ આ પતિ પત્નીને વિચાર આવે છે કે આપણે બે મોટા દીકરાઓને સારા અને પૈસાદાર માનતા હતા, પરંતુ સંકટ સમયે આપણા બંને દીકરા આવ્યા નથી ને આપણે જે દીકરાને નાલાયક સમજતા હતા એ દીકરો આપણી મદદે આવ્યો છે. એટલે બને તો આપણે આપણા દીકરા પાસે જઈ અને દીકરાના આભાર માનવો છે. અને બંને પતિ પત્ની એક દિવસ તૈયાર થઈ અને એના નાનકડા દીકરાને ઘરે જાય છે અને જુએ છે તો ત્યાં એક તાળું લટકતું હતું.
અને આ બંને પતિ પત્ની આડોશી પાડોશીને પૂછે છે કે અહીં અમારો દીકરો રહેતો એ ક્યાં ગયો? અને ત્યારે આડોશી પાડોશી કહે છે કે તમારા દીકરા ઉપર કરજ થઈ ગયું હતું, એને ચાર પાંચ લાખ રૂપિયાનો ક્યાંક ખર્ચો થઈ ગયો હતો અને એના કારણે એણે પોતાનું મકાન વેચી દીધું છે અને એ ગામડે રહેવા જતો રહ્યો છે. અને આ સાંભળી અને એના પિતાની આંખમાંથી દળદળ આંસુડા ચાલુ થઈ જાય છે કે નક્કી મારા દીકરાએ એનું મકાન વેચી અને મારો ઈલાજ કર્યો હશે. અને એની પત્ની એને સાંત્વના આપે છે કે શાંતિ રાખો, હવે તો આપણો સાચો દીકરો ઈ જ છે અને આપણે ગામડે પણ ત્યાં એને મળવા જશું. અને બંને પતિ પત્ની એના દીકરાને ગામડે મળવા જાય છે અને દીકરાને ભેટી અને રોઈ પડે છે કે દીકરા, અમે અત્યાર સુધી તને નાલાયક સમજતા હતા, પરંતુ તું અમારો સાચો દીકરો છે. અને દીકરો એની માતા પિતાને ભેટી અને રોઈ પડે છે અને કહે છે કે મને ક્ષમા કરી દ્યો, હવે પછી હું મારું ફરજ ક્યારેય નહીં ચૂકું. અને બાપુ, આને દીકરા કહેવાય. ભલે દીકરો ગમે તેવો રખડું હોય, નાલાયક હોય, પરંતુ પોતાના માતા પિતાની સેવામાં પોતાના માતા પિતા જ્યારે સંકટમાં હોય ત્યારે આવીને ઊભો રહે એને દીકરો કહેવાય. અને વિદેશમાં રહેતા હોય ને પૈસાની વાહે હાય હોય કરે અને ગમે એટલો રૂપિયો કમાતા હોય તો એ દીકરા શું કામના? પ્રસંગ સમજાય એને વંદાય. એક શહેરની અંદર બે ભાઈઓ રહેતા હતા, જેમાં મોટો ભાઈ એક વેપારી દરજાનો માણસ હતો અને એની ગણના શહેરના નામાંકિત વ્યક્તિઓમાં થતી અને એનો સ્વભાવ પણ એટલો નિરાળો હતો કે લોકો એનો સ્વભાવ જોઈ અને એના વખાણ કરતા. પરંતુ એનો નાનકડો ભાઈ દારૂડિયો હતો અને આખો દિવસ દારૂ પી અને ગમે તેની સાથે ઝઘડો કરતો અને એની ગણના આવારા, લુખા અને ઝઘડાખોર વ્યક્તિઓમાં થતી. અને શહેરના લોકોને વિચાર આવે છે કે આ બંને સગા ભાઈઓ છે અને બંનેના વિચારોમાં કેટલો જમીન આસમાનનો ફેર છે, આપણે બંનેના વિચારો જાણવા જોઈએ. અને ચાર પાંચ લોકો ભેગા થઈ અને નાનકડા ભાઈને ઘેરે જાય અને પૂછે છે કે તને આ દારૂની લત ક્યાંથી લાગી ગઈ? અને ત્યારે એ નાનકડો ભાઈ કહે છે કે મારા પિતાજી રોજ દારૂ પીતા અને સાંજે ઘેરે આવતા અને મારી માતા સાથે ઝઘડો કરતા, મારા માતા સાથે મારકૂટ કરતા, અમારી સાથે ઝઘડો કરતા અને અમારી સાથે પણ મારકૂટ કરતા અને મારા પિતાજી ઉપરથી પ્રેરણા લઈ અને મને દારૂની લત લાગી ગઈ છે. અને આ વ્યક્તિઓ ત્યારબાદ મોટા ભાઈના ઘરે આવે છે અને મોટા ભાઈને કહે છે કે તમે વેપારી દરજાના માણસ છો, શહેરમાં તમારા વખાણ થાય છે અને શહેરના નામાંકિત વ્યક્તિઓમાં તમારું નામ છે, તો અમને જણાવશો કે કે તમારો આવો સરળ સ્વભાવ અને આવું સાદું જનજીવન જીવવાની પ્રેરણા તમને ક્યાંથી મળી? અને ત્યારે મોટો ભાઈ એ લોકોને કહે છે કે મારા પિતાજી રોજ દારૂ પી અને સાંજે ઘેરે આવતા અને મારી માતા પિતા સાથે ઝઘડો કરતા, એમની સાથે મારકૂટ કરતા અને અમારી સાથે પણ ઝઘડો કરતા અને અમને બંને ભાઈઓને પણ મારકૂટ કરતા. અને આના કારણે મને મારા પિતાજી ઉપરથી પ્રેરણા મળી કે હું ક્યારેય પણ જિંદગીની અંદર દારૂને હાથ નહીં અડાડું અને ક્યારેય પણ હું દારૂ પી અને મારું જીવન બરબાદ નહીં કરું. અને આના કારણે મેં સાદું જીવન જીવવાનો નિયમ લીધો. અને આ બધા લોકો વિચાર કરે છે અને કહે છે કે એક દીકરા એના પિતાજી ઉપરથી પ્રેરણા લીધી અને દારૂડિયો બન્યો અને બીજા દીકરા એના પિતા ઉપરથી પ્રેરણા લઈ અને એક સાદું જીવન જીવવાનો નિર્ણય કર્યો. અને આ લોકોને બંને ભાઈઓનો તફાવત સમજાઈ જાય છે. અને બાપુ, આના ઉપરથી સમજવાનું કે આપણી જીવન યાત્રામાં બે પંથ હોય છે, એટલે કે બે રસ્તાઓ હોય છે. એક રસ્તો સકારાત્મક હોય છે અને બીજો રસ્તો નકારાત્મક હોય છે. આપણે કયા રસ્તે જવું છે, આપણે એ રસ્તા ઉપર કેવા પ્રકારની પ્રેરણા લેવી છે અને આપણે એ રસ્તા ઉપર જઈ અને કેવા પ્રકારના લોકો સાથે વ્યવહાર રાખવો છે એ આપણા ઉપર નિર્ભર હોય છે. આપણે કેવું જીવન જીવવું છે અને આપણા જીવનને કઈ રીતે દોરી સંચાર કરવું છે એ આપણા ઉપર નિર્ભર હોય છે. પ્રસંગ સમજાય અને વંદન. એક બગીચાના બાકડે બે વ્યક્તિ બેઠા બેઠા વાતો કરતા હતા. પ્રથમ વ્યક્તિએ કહ્યું કે મારે ઉંમરલાયક વીસ વર્ષની એક દીકરી છે અને એમનું સગપણ કરવું છે ને કોઈ યોગ્ય મૃત્યુ હોય તો જણાવજો. એટલે બીજો વ્યક્તિ બોલ્યો કે તમારી દીકરીને કેવો મૃત્યુ જોઈએ છે, તમારી દીકરીને કેવો મૃત્યુ ગમે છે? એટલે પ્રથમ વ્યક્તિએ કહ્યું કે સરકારી નોકરી કરતો હોવો જોઈએ, એને રહેવા માટે ઘરનું મકાન હોવું જોઈએ, એમની પાસે એક કાર હોવી જોઈએ અને એના માતા પિતા કે એના ભાઈ બહેન એની સાથે ન રહેતા હોવા જોઈએ. અમારે આવો મૃત્યુ જોઈએ છે, એ હંમેશા એકલો રહેતો હોવો જોઈએ. અને બીજા વ્યક્તિએ કીધું કે હા, એક છોકરો મારા ધ્યાનમાં છે કે એમને કોઈ ભાઈ બહેન નથી, કોઈ માતા પિતા નથી, એમને સરકારી નોકરી છે, સારો એવો પગાર છે, ઘરની ફોર વ્હીલ છે, ઘરના મકાન છે અને એકલો રહે છે. તો પ્રથમ વ્યક્તિએ કહ્યું કે એમની સાથે સંબંધ કરાવો, એમની સાથે વાતચીત કરાવો. અને ત્યારે બીજા વ્યક્તિએ કહ્યું, પરંતુ એ છોકરાની પણ એક શરત છે કે છોકરીના કોઈ માતા પિતા ન હોવા જોઈએ, છોકરીને કોઈ ભાઈ બહેન ન હોવા જોઈએ, એને કોઈ કુટુંબ પરિવાર ન હોવા જોઈએ. જો તમે બધા આત્મહત્યા કરી લ્યો તો આ સગપણ થાય. અને ત્યારે પ્રથમ વ્યક્તિ કહેશે કે તમે શું બકવાસ કરો છો, અમે સી રીતે આત્મહત્યા કરી લઈએ? છોકરીનો પરિવાર નહીં હોય તો કાલ સવારે છોકરીને કોઈ તકલીફ પડશે, કોઈ દુઃખ થશે તો એ કોને ફરિયાદ કરશે? એના પરિવાર વિના એ કઈ રીતે જીવશે? અને ત્યારે બીજા વ્યક્તિએ કીધું કે તમે કેવા પ્રકારના માણસ છો, તમારો પરિવાર એ પરિવાર અને બીજાનો પરિવાર એ કાંઈ નહીં. પરિવાર વિના તમને જીવન જીવવાની પ્રેરણા કોણ આપશે? પરિવાર વિના તમને સુખ દુઃખનો ખ્યાલ સી રીતે આવશે?
તમારા દીકરા દીકરીને તમે શીખાડો કે પરિવાર એ જીવન જીવવાનો એક હિસ્સો છે. અને આટલું સાંભળી અને પ્રથમ વ્યક્તિની આંખો શરમથી ઝૂકી જાય છે. અને બાપુ, આના ઉપરથી સમજવાનું કે પરિવાર એ તો આપણા જીવન પથના બે પૈડા છે. અને પરિવાર ન હોય તો જીવનમાં તમ જ્યારે તમે કોઈ સંકટ આવે, કોઈ સુખ દુઃખમાં તમે ફસાઈ ગયા હોય, તો તમને એમાંથી પ્રેરણા આપી અને બહાર કોણ કાઢે? પરિવાર એ આપણું માર્ગદર્શન છે, પરિવાર એ આપણો રસ્તો છે અને પરિવાર સાથે રહી અને જીવન જીવવું ને એ જ સાચી દિશા છે. પ્રસંગ સમજાય એને વંદન. એક દવાખાનાની અંદર એક ડોક્ટર દોડતો દોડતો ઓપરેશન થિયેટર પાસે આવે છે અને ઓપરેશન થિયેટર પાસે એક પતિ પત્ની રડતા હતા અને રડતા રડતા ઊભા થઈ અને ડોક્ટરને જોઈને કહેશે કે તમે કેવા પ્રકારના ડોક્ટર છો, બે બે કલાકથી તમને ફોન કરીએ છીએ અને તમે જવાબ કેમ નથી આપતા, તમે આટલા મોડા કેમ આવ્યા? અહીં અમારો દીકરો મરણ પથારીએ પડ્યો છે અને જીવન મરણના ઝોલા ખાઈ રહ્યો છે અને અમારા દીકરાને જો કંઈ પણ થયું ને તો તમારી ખેર નથી. અને ડોક્ટર એકદમ નરમ અને શાંત સ્વભાવે પતિ પત્નીને કહેશે કે તમે ચિંતા ન કરો, તમારા દીકરાને કંઈ નહીં થવા દઉં. અને ડોક્ટર ઓપરેશન થિયેટરમાં જતા રહે છે અને બે કલાક ઓપરેશન ચાલે છે, એને એને દીકરાનું ઓપરેશન સફળ થાય છે અને ઓપરેશન રૂમની બહાર આવી અને એના પતિ પત્નીને કહે છે કે તમારા દીકરાનું ઓપરેશન સફળ થઈ ગયું છે. અને ડોક્ટર દોડતા દોડતા પાછા જતા રહે છે. અને આ પતિ પત્ની વળી પાછા ડોક્ટર ઉપર ખીજાય છે કે કેવા પ્રકારનો ડોક્ટર છે, દોડતા દોડતા આવે છે અને દોડતા દોડતા જાય છે, અમારી પૂરી વાત પણ સાંભળતો નથી. અને ત્યારે એક નર્સ ઓપરેશન થિયેટરમાંથી બહાર આવી અને પતિ પત્નીને કહે છે કે આ ડોક્ટરના દીકરાનું એક કાર એક્સિડન્ટમાં મૃત્યુ થયું છે અને એ ડોક્ટર એના દીકરાનો અંતિમ સંસ્કાર કરવા જતા હતા, પરંતુ તમારો દીકરો જીવન મરણના ઝોલા ખાઈ રહ્યો હતો અને ઇમરજન્સી કેસ હતો, એટલે એ ડોક્ટર એના દીકરાનો અંતિમ સંસ્કાર પડતો મૂકી અને તમારા દીકરાનું ઓપરેશન કરવા આવ્યા અને ઓપરેશન કરી અને હવે એના દીકરાના અંતિમ સંસ્કાર કરવા જશે. એટલે ડોક્ટર કોઈ ખરાબ નથી, ડોક્ટર તો સારા છે, આપણી જોવાની દ્રષ્ટિ અલગ છે. અને આ પતિ પત્નીને નર્સની વાત સાંભળી અને ખૂબ જ દુઃખ થાય છે, ખૂબ જ પસ્તાવો થાય છે. અને બાપુ, આના ઉપરથી સમજવાનું કે વ્યક્તિ કેવા સ્વભાવનો છે, વ્યક્તિ કેવો છે એ એના ચહેરા ઉપરથી ખબર નથી પડતી. આપણે રોગું અનુમાન લગાવીએ એ ખોટું છે. વ્યક્તિ કેવા પ્રકારનો છે એ તો જ્યારે સચ્ચાઈ સામે આવે ને ત્યારે જ ખબર પડશે. પ્રસંગ સમજાય એને વંદન. આ નાના નાના પ્રસંગો પૂરેપૂરા સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.